નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભાના સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા પાદરા મત વિસ્તારમાં બિરાજમાન શ્રી ગણેશજીના દર્શને પહોંચ્યા હતા. પાદરા નગરમાં આજે દુંદાળા દેવ વિઘ્નહર્તા ગણેશજીના દર્શન કરવા છોટાઉદેપુર લોકસભાના સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા પહોંચ્યા હતા. આ સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ તેમજ પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબ સહિત સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો અને પાદરા નગરમાં ગણેશ મંડળોએ પહોંચ્યા હતા. જ્યાં કરિશ્મા સોસાયટી મિત્ર મંડળ આયોજિત ગણેશજી સહિત જાગૃતિ યુવા કાઉન્સિલ ગ્રુપ, બળિયાદેવ યુવક મંડળ, સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન, કોઠી ફળિયા યુવક મંડળ, વૈકુંઠ ધામ સોસાયટીમાં વિઘ્નહર્તાઓની આરતી કરી હતી અને પાદરા નગરજનોને ગણેશ મહોત્સવની શુભકામનાઓ પણ પાઠવી હતી.
આજે ધારાસભ્ય માન્ય ચૈતન્યસિંહ ઝાલાના સાનિધ્ય હેઠળ પાદરા નગરના વિવિધ ગણપતિ બાપાના દર્શન કરી હું ધન્યતા અનુભવી છે અને સમગ્ર પાદરાના નગરજનોને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું કે સમગ્ર પાદરા ખૂબ સુખીમય થાય, નિરોગીમય રહે એવી શુભેચ્છા પાઠવું છું.
પાદરામાં ગણેશ મહોત્સવ એ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. હજારો લાખો ભાવિક ભક્તો વિવિધ ગણેશ મંડળોમાં ગણપતિ બાપાના દર્શન અર્થે જાય છે. તે એ જ એના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભાના માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા આજે પાદરા ગણેશ મંડળોમાં દર્શન અર્થે પધાર્યા છે. વિવિધ ગણેશ મંડળમાં દર્શન કરીને અમે ધન્યતા અનુભવી છે. ગણપતિ બાપાના દર્શનની સાથે આજરોજ અમને જનતાના દર્શન કરવાનો પણ ખૂબ જ લાવો મળ્યો છે અને સૌએ ખૂબ જ આવકાર આપ્યો છે, તે બદલ તેઓનો આભાર. અને ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સારું કામ લાવે, સૌને સ્વસ્થ રાખે એવી મનોકામના.